સ્વાગત છે જૈન જનજાગૃતિ સેન્ટર કલાનગરી દ્વારા ઓલ ઇન્ડિયા યુવક યુવતી પરિચય મેળા નું સુંદર આયોજન જે જેસી ચેરમેન કિશોરભાઈ સેઠ મુંબઈથી ખાસ પધાર્યા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવે સોના પાર્ટી પ્લોટ ખાતે જૈન જાગૃતિ સેન્ટર કલાનગરી દ્વારા દ્વારા જૈન યુવક યુવતી પરિચય મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું એમ સંસ્થાના પ્રમુખ સીએ દિનેશ નાણાવટીએ જણાવ્યું ભારતભરમાં જૈન બાળકોને ભણવા માટે કરોડો રૂપિયાની એજ્યુકેશન સહાય મેડિકલ કેમ્પ રક્તદાન શિબિરો જેવા સુંદર સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ અમે ઉત્સાહથી કરે છે એમ મુંબઈથી પધારેલ ચેરમેન કિશોરભાઈ શેઠે જણાવ્યું આજના યુવક યુવતીઓના પરિચય મેળામાં ચારસો યુવક યુવતીઓએ નામ નોંધાવ્યા છે આવતી નવમી ફેબ્રુઆરી ફેબ્રુઆરી સંસ્થા દ્વારા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમ જન જાગૃતિ સેન્ટરના અગ્રણી હિતેશ શાહે જણાવ્યું હતું કાર્યક્રમના લાભાર્થી પૈકી મધુરના શાંતિલાલ વૈદના શ્રેયસભાઈ દોશી વતી યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે અપરણિત યુવક યુવતીઓને સંબોધન કરતા જણાવ્યું હતું કે સમાજમાં લવ જેહાદ જેવી બધી ઘુસી ગઈ છે અને જૈન યુવતીઓ ટાર્ગેટ બનતી હોય છે તેવી સ્થિતિમાં જન જાગૃતિ સેન્ટર કલા નગરી દ્વારા અપરિણીત યુવક યુવતી પરિચય મેળા દ્વારામાં તે ગમતું પાત્ર મળી રહે તેવા ઉદેશ્યથી આ સંસ્થા દ્વારા આજે પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આયોજકોને અંતરથી અભિનંદન પાઠવ્યા હતા દરમિયાનમાં રિયલ એસ્ટેટ તથા શેર બજારના ગણાતા શાહે જણાવ્યું હતું કે દરેક યુવક યુવતીઓ પોતાનું સ્વયંનું મૂલ્યાંકન કરે અને આ પરિચય મેળામાંથી જીવનસાથી પસંદગી કરે તેમ ભારપૂર્વક જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં વડોદરાના સમસ્ત જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ શાહ તથા મહામંત્રી ઉરેશ કોઠારી સંસ્થાના ઉપપ્રમુખ ભરતભાઈ દોશી ફાઉન્ડર હર્ષદભાઈ બગડિયા વલ્લભ સુરી સમુદાયના જયેશભાઈ શાહ તથા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત ભારતભરમાંથી જનજાગૃતિ સેન્ટરના પધાર્યા હતા આજના કાર્યક્રમમાં બધા દાતાઓનું મોમેન્ટો આપીને બહુમાન કરવામાં આવ્યું હતું કઈ યોગદાન આજે તો આવનારી પેઢી આપણને માફ નહીં કરે આપણે સંખ્યામાં બહુ ઓછા છે અને ઓછી સંખ્યામાં આપણી બેન દીકરી બીજી જગ્યાએ જાય એટલે હજુ પણ સંખ્યા ઓછી થવાની બીજેથી આપણે લઈ આવતા હોય તો વાત જુદી છે આમ તો આપણે શાસ્ત્ર ભણાવીએ બેનો સવાર શાસ્ત્ર ભણાવે ત્યારે સબી જીવ કરુ શાસન રસીની વાત કરતા હોઈએ પણ કેટલા લોકોને આપણે શાસન રસી કરીએ છે કમસે કમ જેટલા છે એને તો શાસન રસી બનાવીને રાખીએ અને એના માટેનો ભગીરથ કાર્ય અમારા નાનાવટી સાહેબ અને એમની આખી ટીમ જૈન જાગૃતિ ખૂબ સુંદર કામ કરે છે મને આમંત્રણ અમારા પ્રમુખ સાહેબ હિતેશભાઈ બધા આવીને આપી ગયા પણ મને કે તમારે સ્ટેજમાં બેસવાનું એટલે હું તો પત્રકાર છું યાર પણ કે ના શ્રેયસભાઈ જે આપણા લાભાર્થી છે એક બરફથી લાભાર્થી એમને એવું કીધું કે દીપકભાઈને મારી જગ્યાએ બેસાડજો એટલે હું સ્પેરવિલમાં આવ્યો છું પણ મિત્રો જૈન જાગૃતિ સેન્ટર ખૂબ સુંદર કામ કરે છે એના બધા જ કાર્યકર્તાઓને હું અભિનંદન આપવા માંગુ છું કે આટલું સુંદર કામ ખાલી એક કામ નથી આખા ભારતભરની અંદર આખા વિશ્વની અંદર જૈન જાગૃતિ સેન્ટર કામ કરી રહી છે અને ખૂબ સુંદર કામો કરે છે આજના બહુ અને ઘણીવાર પસંદગીના ઊંચા રાખવાના કારણે મુશ્કેલી ઊભી થતી હોય છે પાછલી તારીખ પાછલા સમયમાં એટલે જે દીકરીઓ આવી છે જે બહેનો અહીંયા આવી છે એને હું ખાસ વિનંતી કરીશ કે થોડું ઘણું કોમ્પ્રોમાઈઝ કરવાનું આવે તો કરજો આ શાસન માટે આપણું શાસન બનાવવું હોય તો આપણે જ પસંદ કરવો પડે અને એના માટે કદાચ થોડું ઘણું દર પૂછે કરવું પડે છોડવું પડે તો તમે જોડજો તો જ આની ફલશ્રુતિ આવશે અને દરેકના જીવનમાં દરેકના માથે લખાયેલું જ હોય છે આજે જૈન જાગૃતિ સેન્ટર વડોદરા દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ આયોજિત થયો છે આપણી સાથે સંસ્થાના પ્રમુખ એવા નાણાવટી સાહેબ છે હિતેશભાઈ છે ભાવેશભાઈ હર્ષદભાઈ વગેરે આપણી સાથે છે આપણે હિતેશભાઈને પૂછીએ આ વર્તમાન સમયમાં સમાજની દીકરી સમાજમાં રહે આપનો આ કાર્યક્રમ શરૂ કરવા પાછળ છે મને લાગે છે આ બાવીસમો વર્ષ તો આ કાર્યક્રમ શરૂ કરવા પાછળ આપનો શું ઉદ્દેશ છે મારા દર્શક મિત્રો સૌ પ્રથમ હું મારા સેન્ટર વિશે બે શબ્દ કહીશ જૈન જાગૃતિ સેન્ટર કલાનગરી વડોદરા વડોદરાની સ્થાપના ઓગણીસો ને પંચાણુંમાં થઈ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં સૌ પ્રથમ યુવા મેળાનું આયોજન કરવામાં આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી અવિરત બાવીસ મેળાઓનું આપણે આયોજન કર્યું છે ખૂબ જ સુંદર અને સફળ આયોજન અમે કરેલા છે અત્યાર સુધીમાં ઓછામાં ઓછા દસ હજાર યુવક ભાગ લઈ ચૂક્યા છે અને અંદાજે પાંચસો યુવક યુવતીઓ પોતે પોતાનું જીવનસાથી મેળવવામાં સફળ રહ્યા છે સદર મેળાના આયોજનનો હેતુ પ્રશ્ન એટલો જ છે કે જૈન કુળની દીકરીઓ જૈન સમાજમાં રહે એ લોકો આંતરજ્ઞાતીય લગ્નમાં જાય નહીં અને આપણી સમાજની અત્યારે ગંભીર સમસ્યા છે કે આજે યુવક યુવતીઓને તેમનું જીવનસાથી મેળવવામાં જે તકલીફ પડે છે એ ન પડે એના માટેનું આમે પ્લેટફોર્મ ગ્રુપ આવેલું છે

તે ઉપરાંત ઘણા બધા ડિગ્નિટીઝ અત્યારે અહીંયા હાજર રહેલી છે આપનું નામ હિતેશ શાહ જૈન જાગૃતિ સેન્ટર કલા નગર વડોદરા